હાંસોટ તાલુકાના અલવા ગામથી સાયણ તરફ જતો રસ્તો અને બીજો રસ્તો ભરૂચ અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા આલુજ વાયા પાનોલી જવાવાળો રસ્તો, જે પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજનાથી મંજૂર થયો છે. આ બંને રસ્તો રોયલ ઇન્ફ્રા જે કોન્ટ્રાક્ટર છે તેના હસ્તે આ કામ આપવામાં આવેલું છે અને આ કામની વિગતને લગાવતું બોર્ડ બંને ગામની બહાર મેઇન રોડ પર લગાવવામાં આવેલું છે કે કામ શરૂ થયુંની તારીખ અને પૂર્ણ થયાની તારીખ, એટલે જે 2 મહિના પહેલાંની તારીખો આપેલી છે બોર્ડના ઉપર કે કામ પૂર્ણ કર્યાની તારીખ. હવે આ બંને રસ્તા થઈને ટોટલ 8.5 કરોડ રૂપિયાનું આખું કૌભાંડ અને ભ્રષ્ટાચાર છે એ એવું કહી શકાય. જ્યારે આ વિકાસની વાતો કરનારા ગુજરાતના અને જે રીતે આ નેતાઓ કહે છે કે અમે વિકાસ કરીએ છીએ, વિકાસ નહીં, આ લોકો ગુજરાતનું અને ભરૂચ જિલ્લાનું વિનાશ કરી રહ્યા છે. જે રીતે આજે ભરૂચમાં તમે સ્થિતિ જોઈ રહ્યા છો કે ભરૂચ એક મોટું ઔદ્યોગિક ક્ષેત્ર, ઔદ્યોગિક હબ ગણાય છે, તે જ રીતે હવે ભરૂચ એક કૌભાંડો અને ભ્રષ્ટાચાર માટેનું પણ હબ કહી શકાય એ વાત હવે દૂર રહી નથી. કેમ કે જે રીતે આ કોન્ટ્રાક્ટર દ્વારા બોર્ડર લગાવવામાં આવેલા છે કે અમે માટીકામ આટલું લેવલનું કરેલું છે, આટલા લેવલનું અમે કાર્પેટ કરેલું છે, આટલા લેવલનું અમે રબર નાખેલા છે, આટલા લેવલનું અમે ડામર કરેલું છે, એવું કશું બંને જગ્યાની આજે યુથ કોંગ્રેસ અંકલેશ્વર અને ભરૂચની ટીમે વિઝિટ કરતા એ આખું કૌભાંડ બહાર આવેલું છે અને તાત્કાલિક ધોરણે કોન્ટ્રાક્ટરને ફરજ પડેલી છે કે પોતાની વાહનો અને સામાનો નાખીને કામ શરૂ કરવાની એમની આ જે આજે જોવાઈ રહી છે તે આપ સમક્ષ, મીડિયા સમક્ષ આજે આપ જોઈ રહ્યા છો. એટલે આજે અમે આ વિઝિટ પછી ભરૂચ જિલ્લા સમાહર્તા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવીશું અને એમને આ માટે રજૂઆત કરીશું કે આના માટેના તાત્કાલિક પગલાં લે અને આની તપાસ થાય અને તપાસના અંદર જે બી સત્ય બહાર આવે એ સત્યના જે બી બહાર આવે એના અંદર જે કોઈ બી વ્યક્તિ રાજકીય વર્ગ ધરાવનારો વ્યક્તિ હોય કે અધિકારી હોય એને તાત્કાલિક ધોરણે એના પર પગલાં લેવામાં આવે અને કોન્ટ્રાક્ટરને જો એનું ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ હોય તો કોન્ટ્રાક્ટરને પેનલ્ટી વસૂલ કરવામાં આવે અને એને બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ. અને માંગણીની સાથે અમે વિનંતી બી કરીએ છીએ અને વિનંતીની સાથે અમે આ પ્રશાસનના તંત્રને ચીમકી બી આપીએ છીએ કે તમે અમારી વિનંતી સમજો, માંગણી સમજો કે પછી અમે અમારી ચીમકી સમજો. આવનારા દિવસોમાં આ મુદ્દે અમે તૈયાર છે લડવા માટે. હવે આ તંત્રના ઉપર રહ્યું.